સુરત ગ્રામ્ય જિલ્લામાં અસામાજિક ઈસમોની 100 કલાકમાં યાદી તૈયાર કરવામાં આવી છે. આ તમામ વિરુદ્ધ અસરકારક કામગીરી કરવામાં આવી રહી છે.
રાજ્યમાં અસામાજિક તત્વો સામે કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટે લેવાયેલા નિર્ણયનું તાત્કાલિક અમલીકરણ કરવા આદેશ કરવામાં આવ્યો છે. ત્યારે આ અસામાજિક તત્વોની યાદીમાં કેવા તત્વોનો સમાવેશ કરવો તે અંગે પણ સ્પષ્ટતા કરવામાં આવી છે. વારંવાર શરીર સંબંધી ગુનાઓમાં સંકળાયેલા વ્યક્તિઓ, ખંડણી ઉઘરાવવા, ધાકધમકી આપવાના ગુનાઓમાં સંડોવાયેલા વ્યક્તિઓ, મિલકત સામેના ગુનાઓ આચરનારા, પ્રોહિબિશન અને જુગારનો ગેરકાયદેસર ધંધો કરનારા તત્વો, ખનીજ ચોરી જેવા ગુનાઓમાં સંકળાયેલા તથા અન્ય અસામાજિક કૃત્યો દ્વારા જનતામાં ભય ફેલાવનારા તત્વોને આ યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. રાજ્યના ડીજીપીના આદેશ બાદ સુરત ગ્રામ્ય જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઇસમોની માહિતી એકત્રિત કરી સુરત ગ્રામ્ય જિલ્લામાં કુલ 13 પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા અસામાજિક આરોપીઓની યાદી તૈયાર કરવામાં આવી છે, જેમાં 182 અસામાજિક ઇસમોની યાદી બનાવી તેમાંથી 103 અસામાજિક ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. તેમજ આ સિવાય અન્ય અસામાજિક ઇસમો વિરુદ્ધમાં કાર્યવાહી ચાલુ છે.
રાજ્યમાં દાદાનું બુલડોઝર છે તે તેજ ગતિએ ચાલી રહ્યું છે. સૌરાષ્ટ્ર અને અમદાવાદ બાદ હવે સુરત ગ્રામ્ય.
આપ સૌ જાણો છો એ રીતે સરકારશ્રીમાં માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય ગૃહ રાજ્યમંત્રીશ્રીની સૂચનાથી ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબના દ્વારા જે 100 કલાકની અંદર અસામાજિક તત્વોની યાદી બનાવી અને કડકમાં કડક કાર્યવાહી કરવાના જે આદેશ મળ્યા હતા, એ અનુસંધાને સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા 66 બુટલેગર, 7 જુગારીયાઓ, 69 શરીર સંબંધી ગુના આચરનારા, 26 મિલકત સંબંધી ગુના આચરનારા અને અન્ય 14 એમ મળી અને કુલ 182 ઈસમોની યાદી તૈયાર કરવામાં આવેલા છે. અને આ 100 કલાકના સમયગાળા દરમિયાન આ ઈસમો વિરુદ્ધ અનેકવિધ પગલાં લેવાયા છે, જેમ કે એક પાસા કરવામાં આવેલ છે, 3 ઈસમો વિરુદ્ધ તડીપારી કરવામાં આવેલી છે, 67 વિરુદ્ધમાં બીએનએસએસ 126, 129 અને પ્રોહિત 93 જેવા અટકાયતી પગલાં લેવામાં આવેલા છે. બે જગ્યાએ બે ઈસમો વિરુદ્ધમાં એમના ગેરકાયદેસર દબાણો જે છે એ દૂર કરવામાં આવેલા છે, જેમાં કોસંબા પોલીસ સ્ટેશન ખાતે બુટલેગર પકોડાનું ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવેલું છે.
બધી જગ્યાએ જીઈબી સાથે રહી અને કીમ હોય, ઝંખવાવ હોય, કોસંબા હોય, કડોદરા હોય, એ બધી જગ્યાએ જીઈબી સાથે રહી અને 30 જેટલા ઈસમોના ગેરકાયદેસર વીજળીના જોડાણ કટ કરવામાં આવેલા છે. આમ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા અસામાજિક તત્વો સામાન્ય પબ્લિકને, પ્રજાને કોઈને રંજાડે નહીં અને કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને એના માટે અસરકારક પગલાં લેવાઈ રહ્યા છે અને આવનારા સમયમાં પણ હજી પણ આ ઝુંબેશ ચાલુ રહી અને કડકમાં કડક કાર્યવાહી સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવશે.